ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે જોયું કે આવક રોકડ પ્રવાહ અને જાવક રોકડ પ્રવાહ નોંધવા માટે જે પત્રક બનાવવામાં આવે છે તેને આપણે રોકડ પ્રવાહ પત્રક કહીશું. આજે આપણે રોકડ પ્રવાહ પત્રકમાં કામગીરી પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ કેવી રીતે શોધવો તે જોશું. તો નફા નુકસાન ખાતામાં બે વિગતનો સમાવેશ થાય છે, આવક અને જાવક. આવક બે પ્રકારની હોય છે, કામગીરી આવક અને બિનકામગીરી આવક. જાવક ત્રણ પ્રકારની હોય છે, કામગીરી જાવક, બિન રોકડ વ્યવહારો અને નાણાકીય જાવકો. તો બિનકામગીરી આવકોને કારણે નફો વધે છે, તેવી જ રીતે બિનરોકડ ખર્ચને કારણે નફો ઘટે છે અને નાણાકીય ખર્ચને કારણે પણ નફો ઘટે છે. તો આજે આપણે જોઈએ કે કામગીરી પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ કેવી રીતે શોધવો. તો તે શોધવા માટે આપણે નફા નુકસાન ખાતા કરતાં આપણે વિરુદ્ધ અસર આપવી પડે છે. તો સૌપ્રથમ આપણે નોંધશું કે નફા નુકસાન પત્રક મુજબનો ચાલુ વર્ષનો નફો. સામાન્ય રીતે આપણે કોઈ પણ ખર્ચ હોય તો તે બાદ કરતા હોય, પરંતુ અહીંયા ઉમેરો થશે બિન રોકડ વ્યવહારો એટલે કે બિન રોકડ ખર્ચનો, પ્લસ થશે નાણાકીય ખર્ચો અને બાદ થશે કામગીરી આવકો. તો ત્યારબાદ આપણે મળશે કામગીરી પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ. તો આજે આપણે રોકડ પ્રવાહ પત્રકમાં કામગીરી પ્રવૃત્તિમાંથી રોકડ પ્રવાહ કેવી રીતે શોધવો તે જોયું. Thank you.